જય શ્રી કૃષ્ણ રાધે રાધે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હિનાથ નારાયણ વાસુદેવાય મિત્રો આજે આપણે પોષમાસ કથાનો સાતમો ભાગ કરીએ શ્રીમદ ભાગવત મહાપુરાણ બીજો સ્કંદ ત્રીજો અધ્યાય કામનાઓ અનુસાર વિભિન્ન દેવતાઓની ઉપાસના તથા ભગવત ભક્તિના પ્રાધાન્યોનું નિરૂપણ શ્રી સુખદેવજીએ કહ્યું હે પરીક્ષિત તમે મને જે પૂછ્યું હતું કે બુદ્ધિમાન મનુષ્ય જે બ્રહ્મ તેજની ઈચ્છાવાળો હોય તેણે બ્રહ્માની જેને ઇન્દ્રિયોની વિશેષ શક્તિની કામના હોય તેણે ઇન્દ્રની અને જેને સંતાનની લાલસા હોય તેણે પ્રજાપતિઓની ઉપાસના કરવી જેને લક્ષ્મી જોઈએ તેણે માયાદેવીની જેને તેજ જોઈએ તેણે અગ્નિની જેને ધન જોઈએ તેણે વસુઓની અને જે પ્રભાવશાળી મનુષ્યને વીરતાની ઈચ્છા હોય તેણે રુદ્રોની ઉપાસના કરવી જોઈએ જેને ઘણું અને અન્ન મેળવવાની ઈચ્છા હોય તેણે અદિતિની જેની સ્વર્ગની કામના હોય તેણે અદિતિના પુત્ર દેવતાઓની જેની રાજ્યની અભિલાષા હોય તેણે વિશ્વ દેવોની અને જે પ્રજાને પોતાને અનુકૂળ બનાવવાની ઈચ્છા રાખતો હોય તેણે સાધ્ય દેવતાઓની આરાધના કરવી જોઈએ આયુષ્યની ઈચ્છા હોય તો અશ્વિની કુમારોની પોષણની ઈચ્છા હોય તો પૃથ્વીનું અને પ્રતિષ્ઠાની ઈચ્છા હોય તો લોકમાતા પૃથ્વી અને ગૌ આકાશનું સેવન કરવું જોઈએ સૌંદર્યની ઈચ્છા હોય તો ગંધર્વોની પત્ની પ્રાપ્તિ માટે અપ્સરા ઉર્વશીની અને સૌના સ્વામી બનવા માટે બ્રહ્માની આરાધના કરવી જોઈએ જેને યશની ઈચ્છા હોય તેણે યજ્ઞ પુરુષની જેને ખજાનાની લાલસા હોય તેણે વરુની જેને વિદ્યા પ્રાપ્તિની આકાંક્ષા હોય તેણે ભગવાન શંકરની અને પતિ પત્ની વચ્ચે પરસ્પર પ્રેમ જાળવી રાખવા માટે પાર્વતીજીની ઉપાસના કરવી જોઈએ ધર્મનું ઉપાર્જન કરવા માટે વિષ્ણુ ભગવાનની વંશ પરંપરાના રક્ષણ માટે પિતૃઓની વિધ્નોથી બચવા માટે યક્ષોની અને બળવાન બનવા માટે મરૂદગણોની આરાધના કરવી જોઈએ રાજ્ય માટે મનવંતરોના અધિપતિ દેવોનું અભિચાર માટે રાક્ષસોનું ભોગો માટે ચંદ્રમાનો અને નિષ્કામતાની પ્રાપ્તિ માટે પરમપુરુષ નારાયણનું ભજન કરવું જોઈએ અને જે બુદ્ધિમાન મનુષ્ય હોય ભલે પછી તે નિષ્કામ હોય સમસ્ત કામનાઓથી યુક્ત હોય કે પછી મોક્ષ ઇચ્છતો હોય તેને તો તીવ્ર ભક્તિ યોગ વડે કેવળ પુરુષોત્તમ ભગવાનની જ આરાધના કરવી જોઈએ જેટલા પણ ઉપાસકો છે તે બધાનું સૌથી મોટું હિત એમાં જ છે કે તેઓ ભગવત પ્રેમી ભક્તોનો સંગ કરીને ભગવાનમાં અવિચળ પ્રેમ પ્રાપ્ત કરી લે આવા મનુષ્યોના સત્સંગમાં ભગવાનની જે લીલા કથાઓ થાય છે તેમનાથી જ એવા દુર્લભ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે કે જેના થકી સંસારરૂપી સાગરની ત્રિગુણમય તરંગમાળાઓની થપાટો શાંત થઈ જાય છે હૃદય શુદ્ધ થઈને આનંદનો અનુભવ થવા લાગે છે ઇન્દ્રિયોના વિષયોમાં આસક્તિ રહેતી નથી અને કેવલ્ય મોક્ષનો સર્વસંમત માર્ગ એવો ભક્તિયોગ પ્રાપ્ત થઈ જાય છે ભગવાનની આવી રસપૂર્ણ લીલા કથાઓમાં રસ પડ્યા પછી ભલા એવું કોણ હોય કે તેમને પ્રેમ ન કરે સોનકજીએ કહ્યું હે સુતજી આ પ્રમાણે સાંભળીને ભરત શ્રેષ્ઠ રાજા પરીક્ષિતે વ્યાસનંદન સર્વજ્ઞ ઋષિ સુખદેવજીને બીજું શું પૂછ્યું હે સુતજી તમે તો બધું જ જાણો છો અમે તેમની તે વાતચીત ખૂબ પ્રેમથી સાંભળવા ઈચ્છીએ છીએ તમે કૃપા કરીને અવશ્ય કહી સંભળાવો કારણ કે સંતોની સભામાં એવી જ વાતો થતી હોય છે કે જેનું પરિણામ ભગવાનની રસમય લીલાકથામાં જ થાય છે પાંડવે મહારથી રાજા પરીક્ષિત મોટા ભગવત ભક્ત હતા બાળપણમાં રમકડા રમતી વખતે પણ તેઓ શ્રી કૃષ્ણ લીલાઓનો રસ લેતા હતા શ્રી સુખદેવજી પણ જન્મથી જ પરાયણ છે તેથી આવા સંતોના સત્સંગમાં ભગવાનના મંગળમય ગુણોની દિવ્ય ચર્ચા અવશ્ય થઈ જ હશે જેનો સમય ભગવાન શ્રી કૃષ્ણના ગુણો ગાવા કે સાંભળવામાં વ્યતીત થતો હોય છે તેના સિવાય બધા મનુષ્યોનું આયુષ્ય વ્યર્થ જતું હોય છે આ ભગવાન સૂર્ય દરરોજ પોતાના ઉદય અને અસ્તથી તેમનું આયુષ્ય છીનવી લેતા રહે છે શું વૃક્ષો જીવતા નથી શું લુહારની ધમણ શ્વાસ લેતી નથી ગામના અન્ય પાલતુ પશુઓ શું ખાતા પીતા કે મેથુન નથી કરતા જે મનુષ્યોના કાને ભગવાન શ્રી કૃષ્ણની કથા પડતી નથી તે મનુષ્યની તુલના કુક્કર શુક્કર ઊંટ ગધેડા જેવા પશુઓ સાથે કરવામાં આવી છે હે સુતજી ઘણા દુઃખની વાત છે કે જે મનુષ્ય ભગવાન શ્રી કૃષ્ણની કથા ક્યારેય સાંભળતો નથી તેના કાન બાકોરા જેવા છે જે જીભ ભગવાનની લીલાઓનું ગાન કરતી નથી તે દેડકાની જીભ જેવી ટર ટર કરનારી છે એ તો ન હોય તો જ સારું જે માથું ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં ક્યારેય નમતું નથી તે રાજ મુકુટયુક્ત હોય તો પણ માત્ર બોજો જ છે જે હાથ ભગવાનની સેવા પૂજા કરતા નથી તે સોનાના કળાથી શોભિત હોય તો પણ શબ સમાન છે જે આંખો ભગવાનનું સ્મરણ કરનાર મૂર્તિ નદી વગેરેનું દર્શન કરતી નથી તે મોરના પીછામાં બનેલા આંખના ચિહ્નો જેવી નિર્થર્ક છે જે પગ ભગવાનના લીલા સ્થાનોની યાત્રા કરતા નથી તે મનુષ્ય પગ ચાલવાની શક્તિ ધરાવતા હોય છતાં પણ નહીં ચાલનારા ઝાડ જેવા જ છે જે મનુષ્યે ભગવાનના પ્રેમી સંતોના ચરણોની ધૂળ ક્યારેય પોતાના માથે ચડાવી નથી તે જીવતો છતાં મરેલો છે જે મનુષ્ય ભગવાનના ચરણોમાં ચડેલી તુલસીની સુગંધ લીધી નથી કે તેના વખાણ કર્યા નથી તે શ્વાસ લેતો હોવા છતાં પણ શ્વાસહિત શબ્દ જેવો છે હે સુતજી તે હૃદય નથી લોઢું છે કે જે ભગવાનના માંગલ્યપૂર્ણ નામોનું શ્રવણ કીર્તન કરવા છતાં પણ પીગળીને તેમના તરફ વહેતું નથી જે સમયે હૃદય પીગળે છે તે સમયે આંખોમાં આંસુ ઉભરાવા લાગે છે અને શરીરના રોમે રોમ ખીલી ઉઠે છે પ્રિય પ્રિયસૂતજી તમારી વાણી અમારા હૃદયને મધુરતાથી ભરી દે છે તેથી ભગવાનના પરમ ભક્ત આત્મવિદ્યા વિશારદ શ્રી સુખદેવજીએ પરીક્ષિતના સુંદર પ્રશ્ન કરવાથી જે કંઈ કહ્યું હતું તે વાર્તાલાપ તમે કૃપા કરીને અમને કહી સંભળાવો એથી શ્રીમદ્ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સહિતાયામ બીજા સ્કંદ અંતર્ગત મહાપુરુષ વર્ણ નામનો ત્રીજો અધ્યાય સમાપ્ત જય શ્રી કૃષ્ણ રાધે રાધે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરા હરે હે નાથ નારા શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મોરારી એનાથી નારાયણ વાસુદેવ જય શ્રી કૃષ્ણ રાધે રાધે મિત્રો જો તમે ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી તમને આવી રીતે પોષ માસ કથાનું રસપાન મળતું રહે જય શ્રી કૃષ્ણ રાધે રાધે